નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Surendranagar જિલ્લાની મૂળી તાલુકાના દેવપરા ગામે ગેસ ગળતરની ઘટના સામે આવી. ગેરકાયદેસર ચાલતી કાર્બોસેલની ખાણમાં ગેસ ગળતરની ઘટનામાં ત્રણ જેટલા મજૂરોના મોત થયા છે અને અન્ય ત્રણ મજૂરોની હાલત ગંભીર છે. ખાણ ખોદવા જિલેટિન નામનો પદાર્થ ફોડવામાં આવ્યો હતો અને કાર્બોસેલ કાઢવા માટે મજૂરોને ખાણમાં ઉતારવામાં આવ્યા તે સમયે આ ઘટના બની ગઈ. ઘટનાને લઈને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો અને મૃતદેહોને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડી તપાસનો દોર શરૂ કર્યો હતો.
મૂળી તાલુકાના વગડિયા ગામની પાછળ એક દેવપરા ગામ આવેલ છે. તે દેવપરા ગામના સીમ વિસ્તારમાં આજે એક બનાવ એવો બનેલ છે કે હાલ ઘણા સમયથી કલેક્ટરશ્રી દ્વારા, Surendranagarના કલેક્ટરશ્રી દ્વારા તથા ખાણ ખનીજ દ્વારા જે ગેરકાયદેસર કામો થતા હોય છે, માઇનિંગના, કોલસા કાઢવાના, તેવા ખાડાઓ બુરવાની એક ઝુંબેશ ચાલુ છે. દેવપરા ગામે પણ આ ઝુંબેશના ભાગરૂપે ઘણા ખાડાઓ બૂરી દેવામાં આવેલ છે. ગઈકાલથી જ આ ખાડાઓમાંથી કોઈ એક ખાડામાં ત્યાંના કોઈ પણ બે ઈસમો, કોઈ પણ ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે એમાં ફરીથી ખાડો જે છે તેની માટી કાઢવાનું ચાલુ હતું. આ માટી કાઢવાની પ્રક્રિયા ચાલતી હતી. એ દરમિયાન આજે એમાં સાંજના સમયે ગેસ ગળતર થયેલ અને જે ગેસ ગળતર દરમિયાન જે ત્રણ મજૂરો અંદર કામ કરતા હતા, જે રાજસ્થાનથી આવેલા છે, એ ત્રણેય મજૂરો ગેસ ગળતરને કારણે મરણ ગયેલ છે. હાલ ત્રણેય મજૂરોની ડેડ બોડી સુરેન મૂળી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આ કામે જે ગેરકાયદેસર કામ કરાવતા હતા અને જે કબજેદાર હતા, આ વ્યક્તિઓને પોલીસે બે વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તેમના વિરુદ્ધમાં ફરિયાદ.